Navsari Vijalpor નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા જલાલપોરની એક સોસાયટીમાં વધુ એક ભૂવો પડતા પાલિકા તંત્રની કામગીરી પર વધુ એકવાર આંગળી ઉઠવા પામી છે. Navsari માં એક પછી એક ભૂવા પડી રહ્યા છે. ભૂવા પડવાને કારણે પાલિકાની નબળી કામગીરી છતી થઈ રહી છે. જલાલપોરના અમૃતનગર સોસાયટીમાં દસ દિવસ પહેલા નાનો ભૂવો પડ્યો, જેની જાણ પાલિકાને કરી આ ભૂવો પૂરવાની માંગ કરવામાં આવી હતી. જોકે ભૂવો ન પૂરાતા આ ભૂવો ધીમે ધીમે મોટો થયો છે. તેમ છતાં પણ હજી સુધી પાલિકાએ આ બાબતે કોઈ કામગીરી કરી નથી. આ સાથે જ ભૂવાની પાસેના ઘરની જમીન પણ નીચે ધસી રહી છે તેવું રહીશ દ્વારા જાણવા મળ્યું હતું. ત્યારે છેલ્લા દસ દિવસથી સોસાયટીના રહીશો દ્વારા પાલિકાને જાણ કરવામાં આવવા છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ કામગીરી હાથ ન ધરાવતા આ ભૂવો વિકરાળ બનતો જઈ રહ્યો છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા જલાલપોર અમૃતનગર સોસાયટીમાં પડેલા ભૂવાને લઈ ગંભીર થશે કે પછી ઘરની જમીન પણ ભૂવામાં ધસી જશે તેની રાહ જોશે જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
મારી રજૂઆત એ છે કે મારું ઘરની પાસે અમૃતનગરની આંબાવાડીની બાજુમાં મારું ઘર આવેલું છે. મારી ઘરની દિવાલો એકદમ ધારોધાર ભૂવો પડ્યો છે. પહેલાં નાનો પડેલો હતો, પછી ધીરે ધીરે કરીને મોટું સ્વરૂપ લીધેલું છે ભૂવાએ. ને અને મારી દિવાલ પણ થોડીક ક્રેક થઈ ગઈ છે, સીધો ફાડ પડી ગયો છે. ને વહેલી તકે જો આ કામ શરૂ થાય. મેં પહેલાં જાણ કરેલી કે થોડોક ભૂવો પડ્યો છે, પછી ધીરે ધીરે મોટો પડ્યો, તો કેટલા જણાને મેં કીધું છે, નગરપાલિકાને જાણ કરી છે કે ભાઈ ભૂવો બહુ મોટો પડ્યો છે, કોઈ રીતે અકસ્માત થાય તો એની જવાબદારી કોની? અને બાલ મંદિર સામે આવેલું છે, બાઈઓ સવારે મૂકવા આવે છે અને બપોરે એક વાગે લેવા આવે છે, તો એ લોકોને બહુ તકલીફ પડે છે. ને કંઈ ઇમરજન્સીમાં કોઈને કંઈ દવાખાને લઈ જવાનું હોય તો કંઈ અહીંયા રિક્ષા બિક્ષા કંઈ જાય એવું છે નથી. ટુ વ્હીલ પર ટુ વ્હીલ બી નથી જઈ શકતું. તો આ વહેલી તકે થાય તેવી મારી માંગ છે.
Bureau report, N T C News, Navsari.